આગલા વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણ પરમ તત્વ છે એ જાણ્યા બાદ આવો હવે કંઈક નવીન અને અદ્ભુત જાણીએ કે જે આ પહેલાં તમે ક્યારેય કોઈ પાસેથી નહીં સાંભળ્યું હોય. વારાદાર પૂજારી શ્રી સુરેનભાઈ પાસેથી જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ કયા વર્ષે કઈ લીલાઓ કરી છે. લીલાઓ વિશે પણ આપણે જાણીએ છીએ, પણ કયા વર્ષે કરેલી છે એ સચોટ માહિતી આવો જાણીએ સુરેનભાઈ પૂજારી પાસેથી.
આપ સર્વ ભક્તો જાણો છો કે શ્રી કૃષ્ણની લીલાકાળનું દર્શન કરીએ તો પ્રથમ દિવસે કૃષ્ણના જન્મ વેત જ કારાગૃહમાંથી ગોકુળની અંદર કૃષ્ણનું સ્થાનાંતર થાય છે. 6 દિવસે 6 વર્ષ 6 દિવસની ઉંમરે કંસની સેવિકા પૂતનાનો શ્રી કૃષ્ણ વધ કરે છે. ત્યારબાદ વર્ષો વર્ષ બાળપણની અંદર અનેક દૈત્યો દ્વારા આક્રમણ થાય છે અને કૃષ્ણ ભગવાન એની લીલા દ્વારા, બાળ કૃષ્ણ લીલા દ્વારા એનો વધ કરે છે. 5 વર્ષની ઉંમરે ગોપી ચીરહરણ લીલા એ સર્વે આપણે જાણીએ છીએ. 7 વર્ષે ગોવર્ધન પૂજા, 7 દિવસ સુધી ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ધારણ કરી ઇન્દ્ર ગર્વ ભંગ કર્યો, ગાયો ગોપાળ સર્વેનું રક્ષણ કર્યું અને ગોવર્ધનધારી બન્યા. ત્યારબાદ 11મા વર્ષે અવંતિકા ઉજ્જૈન નગરીમાં સાંદીપની મુનિ ગુરુકુળમાં ફક્ત 126 દિવસમાં 6 અર્ઘો સહિત સંપૂર્ણ વેદો, ગજ શિક્ષા, અશ્વ શિક્ષા, ધનુર્વેદ એમ કુલ 64 કલાઓનું જ્ઞાન પ્રાપ્ત કરી 64 કલાઓથી પરિપૂર્ણ થયા. પાંચજન્ય ધારણ કર્યો. 12 વર્ષે મથુરાના જરાસંઘનો 17 વખત પરાજય કર્યો. 12 વર્ષથી 28 વર્ષ સુધી ભગવાન મથુરામાં હતા ત્યારે જરાસંઘે હુમલો કર્યો. 18મી વખત જ્યારે જરાસંઘ કાલયવન નામના દૈત્ય સાથે વિશાળ લશ્કર સાથે જ્યારે યુદ્ધ કરવા આવે છે ત્યારે ભગવાન નિર્ણય કરી અને રણ મૂકીને રણછોડ બન્યા અને 28મા વર્ષે મથુરાથી દ્વારકા પધાર્યા અને રત્નાગર સાગર કુશસ્થલી અને શ્રી ત્રિવિક્રમ ક્ષેત્રે સુવર્ણ દ્વારકા નગરીની સ્થાપના કરી.
29થી 37 વર્ષમાં રૂકમણીની હરણ, વિવાહ, સ્યમંતકમણીની લીલા, જાંબવતી સત્યભામા અષ્ટપત્રાણી સાથે વિવાહ લગ્ન કર્યા, નરકાસુરનો વધ કર્યો અને તેના કેદમાં 16,100 કન્યાને મુક્ત કરી દ્વારકા પધરાવી. શોણિતપુરમાં બાણાસુર સાથે યુદ્ધ કરી ઉષા અને અનિરુદ્ધજીને દ્વારકા લાવ્યા. પૌંડરીક કાશીરાજ એવા દૈત્યનો સંહાર કરી કાશી દહન કર્યું. આ રીતે કૃષ્ણ ભગવાને પોતાના ઉંમર દરમિયાન અનેક લીલાઓ કરી, અનેક દૈત્યનો સંહાર કરી ધર્મની સ્થાપના તરફ આગળ વધે છે. 75મા વર્ષે જરાસંઘનો વધ થાય છે, તેમાં ભીમની સહાય કરી જરાસંઘનો વધ કરે છે. જરાસંઘના કારાગૃહમાંથી 20,800 રાજાઓની મુક્તિ અપાવે છે. આ વર્ષ આ ઉંમરે રાજસૂય યજ્ઞમાં મુખ્ય રાજા કોણ, અગ્ર રાજા કોણ, અને ઘણા રાજાઓએ એનો વિરોધ કર્યો કે આ ગોપાલ થોડો અગ્રપૂજ્ય થાય. શિશુપાલની 100 ગાળ સહન કરી અને શિશુપાલનો વધ કર્યો અને ભગવાનને અગ્રપૂજિત જાહેર થયા. 89મા વર્ષે રાજ્યસભામાં વિશ્વરૂપ દર્શન આપ્યું અને કુરુક્ષેત્ર યુદ્ધની અંદર ભગવાન ભગવદ્ ગીતાનો ઉપદેશ અર્જુનને આપ્યો અને અર્જુનના સારથી બન્યા. લગભગ આ બધી લીલાકાળ દરમિયાન છેલ્લે 125 વર્ષની આયુએ પોતાની લીલાકાળ નું વિસર્જન કરી સ્વધામ ભગવાન પધારે છે. આ રીતે પોતાનો લીલાકાળ સંપૂર્ણ કરી શ્રી દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા લગભગ આ સુવર્ણ નગરીની અંદર 100 વર્ષ સુધી રાજ કરે છે.